જય હિન્દ, જય માતાજી.
4 ને 9 કેટલા થવાના?
એક વિડીયો ચેલેન્જ લઈને મને પણ ચેલેન્જ આપો. આ ભાઈ એક લઈને આવ્યા છે ચેલેન્જ, જે મારે પણ મગજ દોડાવવાનો આવે. તો હવે જોઈ આપ કમ્પ્લીટ થાય કે નથી થતો.
આયો.
તો વિડીયોમાં ભાઈ યાર કન્ટિન્યુ ગૌતમભાઈ.
આયો.
આ 4 9.
હા.
આ તમે એના 17 કરવાના છે, ભલે ગમે એમ કરો. અને આમાં ખાલી બે હળી હલાવવાની.
આ કેટલા છે?
આ 4 છે,
હું છું.
હા.
આ 9 છે અને 17 કરવાના.
આ હા.
આ બરાબર 17 જ આવવા જોઈએ. આ તો આમનામ જ રાખવાનું.
હા હા.
બે હળી ના ના,
આ એક આંકડો નથી ને?
ઈ હતો.
આ 17 જ છે.
હા હા, જે 17 છે, 17 એમનામ રાખવાના.
હા, એ એમનામ રાખવાનું.
આ બેમાંથી આપણે ગમે તે ખાલી ટોટલ 17 બરાબર 17 બરાબર ને બે હળી બરાબર એમનામ રહેવી જોઈએ ને.
હા, પણ 17 નો આવવું જોઈએ એમ, બરાબર 17 આવવા જોઈએ. હા, બે હળી ખાલી હલાવવા જોઈએ.
એને આ હળી હલાવી, આ હલાવી શકી.
એ ભલે આમાંથી તમે ભલે ગમે એમ કરો. હા, કોઈ બી લઈ શકો, ખાલી 17 ના એમ રાખવાનું.
આ હુઈ જવું નથી પણ
અરજ વિચારું.
વિચાર. હા,
વિચાર કરે, વિચાર.
એમાં જસુભાઈ કરી નાખશે, મને ખબર છે, ગણિત માસ્ટર
દલુબા, દલુબા,
કેટલી હળી હલાવવાની?
બે બે
ત્યાંથી તમને ઠગડો લાગતો હોય છે. આલી બાજુ આવી જાઓ.
નહીં, નવડો જ છે, નવડો જ લાગે.
નવરો હું નવરો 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 જ ગણું.
નવરો હે.
કેટલી હરી હલાવવાની?
બે.
બે.
ગુણા કરો, ભાગ કરો, બાકી કરો, પ્લસ કરો, જે કરજો તમારે, માઇનસ કરો, જે કરવો એ કરો.
આ સરવાળો છે કે આ 17 આવ્યા કઈ રીતે?
સરવાળો 17 છે ટોટલ.
અત્તર કરવાનો છે આગળ,
17 કરવાના છે.
17 કરવાના.
અત્તર
આપણે બે હળી હલાવીને 17 કરી દેવાના, સમજી?
હા, 17 કરી દેવાના.
હા,
ક્યાં અત્તર કરવાના?
આ 17 તો છે જ, એમ થઈ ગયા.
હા, અત્તર છે, અત્તર કરવાના ક્યાં?
આ બે હરી હલાવવાની. આ નહીં, આ હલાવવાની.
એ એમ કે ગમે, બાકી ગમે હલાવો,
હા, 17 એમ એમ રાખવાના, બરાબર 17 આવવા જોઈએ ખાલી એમ.
આમાંથી હલાવવાની, આમાંથી ગમે એ હલાવવાની.
બાકી તો ગમે બી હલાવો તમે.
હા,
આ નહીં હલાવવાની. આ
ભલે હલાવો એ પણ. હા, હાલો,
હાલ લાઈન કરી દેવા બે.
અહીંયા લ્યો કેમેરામાં.
કેટલી હલાવવાની?
બે હવે પૂરું થઈ તમારે.
આ કેટલા છે?
તો 9 9 18 થઈ ગઈ.
આ કયો આંકડો છે?
એક જણ બે બે ચાન્સ આવે, બે ચાન્સ, ત્રીસરો ચાન્સ નહીં. હા, તો ઈજી છે એકદમ હો. મારે કેવું
આપણો ચેલેન્જ છે, કઈ દે વિડીયોમાં.
નહીં, ઓલો 9 ક્યાંથી થાય? આ મૂકી દીધા એનો થઈ ગયું. હા, 9 9 18 થઈ ગયા.
એને 17 કરવાનું.
બે જ ઘા હે ને, એક તો પૂરો થઈ ગયો.
બે જ ઘા છે.
ઉભા ઉભા
હાલ લેવી લઈ લો.
બે હરી હું હલાવવાની, બે ઘાને બે હરી હલાવવાની.
ઉભા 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 રહી. આ પાછું અહીં મૂકી દઉં.
હા, મેં કીધું
હા,
ઉભા રહી જાઓ. હવે મને થોડુંક વિચારવા દ્યો.
હા, કરી.
9 તો વધારે થાય ને.
9 તો 18 થાય, વધી ગયું.
ભલે પ્લસ કરો, માઇનસ કરો, ગુણા કરો. મને ખબર છે ગુણા અત્યારે તો ન જ આવે.
હા, ઈ
બધાને હિન્ટ આપો ચાલો.
ગૌતમ બડાય હો.
આમ નામ આમ નામ થઈ જાય તો કે રાખવાનું.
હા, ઈ આમાં જ અમારે વાંધા પડે.
બે હળીઓ કરો.
9 રહ્યો, 9. એ આ ટાઈપ નો રહેવો જોઈએ.
9 તો હા, 8 9 તો 8.
ટાઈમમાં નહીં, ટાઈમ.
સંજયભાઈ આવ્યું એક આઈડિયા.
ઉભા, સંજયભાઈ કરે.
સંજયભાઈ કરો.
કરો કરો, વાંધો નહીં. ટ્રાય કરો એમ કે આપણે ઉપાધિ કરો, ટ્રાય તો થાય જ છે ને. ગમે કરો, તમને મજા આવે કરો.
હા,
એ આ તમે વિચાર્યો સાચું સંજયભાઈ.
હમે ના ભૂલાના સાજન.
હવે એક આ હરી અહીં મૂકો ને તો નવડો પૂરો નથી થતો, વાંધો નહીં આવે. નકર 9 ને 8 17 થાય.
હા, નવડો તો પૂરો કરી.
હા, પૂરો કરવાનો એ વાંધો. તમે વિચાર્યું, મેં જ ઈ જ વિચાર્યું. 9 ને 8 17 આવી જાય ટોટલ.
અહીં પાછું બરાબર પણ આપવું જોઈએ, બરાબર પણ આપવું જોઈએ.
હાલો, આ બે સળી હમણાં રહેવી જોઈએ.
હા, બરાબર તો આપવું જ જોઈએ.
એ મારી વાત સાંભળે, બરાબરની બે સળી હમણાં રહેવી જોઈએ. એ ન હલાવવાની ને તો એ ન હલાવવાની એમ કહી દેજો.
બરાબર એવું છે. ઉભા.
ના, એ નહીં લાવવાની. હા, કેમ કે બરાબર તો જોઈએ, બરાબર તો જોઈએ.
હા, એમ આમાંથી જ રમવાનું એમ કહી દેતો તું.
હા હા, ના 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 ના,
હા જો બરાબર કોઈ ન થડવાનું, બરાબર
જો ભાઈ, તમારો ટર્ન પૂરો.
તારો પૂરું.
હા, ના મોઈને મોતો બે જડી ગાડી.
તું નહીં અડી ગયો છેલ્લે કરવાના આવે. હા બસ, આ તો છે.
હા, છોકરો છે ભાઈ.
તમને ખબર છે.
ના, હું કરવા જતો તો હું ભેગું.
આ તો આ ચાર છે કે કેટલા? હા, વીખી નાખ્યા
ચાર ચાર.
ચાર ચાર.
ચાર હતા ઈ?
હા,
ચાર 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 છે.
આ સાઈડ આવો તો જ મેળ આવશે. આ બાજુ આવતો નહીં.
ભલે. હા,
હું કેતો તો અહીંયાથી છકડો હે.
એમને શું કહો,
આ નવરો છે, થોડો થોડો બધા
અહીંયા છગડો કરી તો ન થઈ તો કેટલા
તો 11 કાઢે,
તો થઈ છે. છકડો કરો.
6 ને 9
6 ને 11 17 થાય ને, 6 9 15.
તો હાથડો કરી તો
એ હાથ નવ કેટલા થાય? કોણ થાય?
વધારે
8 કરવા પડે ને, બે કઈ 8.
8 9
8 ને 9 17. 8 કરવા દે. વચ્ચે પ્લસ ની નિશાની નો રે, વચ્ચે પ્લસ ની નિશાની નો રે.
આ બે હરી અહીં મૂકી દીધો. પ્લસની રેવી છે નિશાની.
એ નહીં, બસ પ્લસ કે માઇનસ ની.
આ બે
આ એક ખાલી આપણે ઉપર લઈને તો માઇનસ ની નિશાની થાય.
આ એ પણ એ
આ બે વીખવાના,
આ પ્લસ ની હા,
માઇનસ રહે એટલે માઇનસ થઈ જાય, ઘટી જાય.
આ બે માંથી ના વીખવાના.
માઇનસ રે તો અહીંયા આપણે ગમે ત્યાં અગિયાર કરો તો માઇનસ કરવો પડે.
હવે તમે આ 17 છે એમ કરો.
જે આવે
એ હતર તો નજીક વચ્ચે હતર રાવા દે, હતર રાવા દે, બે
એ હતા હાલે
હા, પણ આ રાવ બરાબર. હવે તમે અહીંયા આ મૂકો તો આ માઇનસ થઈ ગયું, 9 માંથી 9 ગયા એટલે 0 થઈ જાય.
17
સરવાળો હે.
આખો સરવાળો ન ઉપાડતો તો પછી એનો કઈ મતલબ નહીં.
હા, ગુણાકાર થઈ ગયો.
9 ચોકો 36 જાય
છત્રી જાય, છત્રી માં બહાર જાય, પલરી જાય.
બાર જાય પડી
હા
લસા.
સરવાળો કરી નાખ.
આ 17 છે એટલે બરાબર બરાબર એમ એમ રાખો બરાબર.
મહેન્દ્રભાઈ,
સંજયસિંહ, કઈક મગજ દોડાવો ને યાર.
આમાં અનુભવ નથી આવતો.
તમે વાતો
આમ ભણ્યા નથી કા?
આ એમાં હાલે, આમાં નો થાય. હા, ભણ્યા નહીં વાંધો.
હા, હિસાબ નો ગણિત આપણો વિષય છે.
એ આ ભાઈનો નથી.
એટલે તમે આ જસુભાઈ
બાકી હું કેમ ઓલું ચોકલેટ વર્ક એમાં હું આડા હવડી કરી એમાં મગજ દોડ.
નકર નહીં કરી તો મારવામાં આવશે હો.
હા, ભલે. કાંઈ એવું કેમ થોડા આવતા કે
હા, આ નહીં કરે ને તમે બધા ભેગા થઈ અને માર.
ઓછો મારજો.
ઓછો નહીં મરા હે.
તો હું આ મારે જ ખાવી તારે કે તને નથી આવડતો, અમને હું માર ખાવી
હા, મને તો આવડે છે.
એને તો આવડે જ.
મારે ખાલી એક જ મને ખબર છે મારે ક્યાંથી
શું કરવું?
કહેવાય તો નહીં. હું હજી બે દિમાગ લગાવું કે હું તારે
તો હતર એમ આને પ્લસ કરી જોડી કેટલા થાય?
13 13.
આ ભાઈની ચેલેન્જ છે આજે.
મારવાડી.
મારવાડી રાજસ્થાની.
તમારું નામ જણાવી જણાવો.
નામ?
નમસ્કાર, મારું નામ લાલારામ.
લાલારામ.
લાલા લાલા.
લાલારામભાઈ ની ચેલેન્જ છે. આપણી ચેનલમાં એને ચેલેન્જ આપી છે.
આ હળીઓ ન ચડવાની હો.
ના, આ તો નહીં, ના નહીં અડવાનું.
જરાક તમને બોલાય નહીં અને પછી તમે એ અડીને કરી દેતા એટલે સર્વિસ થાય.
હા, આ તો અડું જ ને. હા, બરાબર જોઈએ આપણે, ભલે તમે ગમે એમ કરો પણ બરાબર આવવું જોઈએ. અને એ તો તમે પ્લસ કે માઇનસ કે ગુણે કે ગુણા કે એવું ગમે એ કરો.
અહીંયા પ્લસ માઇનસ ગમે તે કરો.
એ સગડે થાય એકલી કરે.
આમાંથી હલાવવાની હતી કે નહીં?
આમાંથી નહીં ભાઈ, આ બે
એ તો અત્યારે તો બરોબર રાખવાના.
આમાંથી જ કરવાનું હોય.
આમાંથી જ છે. આ બે માં.
બે માં ત્રણ માં.
ના ના,
નહીં, એવું ન કરતો.
મહેન્દ્રભાઈ આવશે પાછળ કિલ્લો કે આ મૂકી
ચલો જમૂરી આપના
અઘરું છે.
અઘરું હે.
કેમ આપણે ભણ્યા નથી ને એટલે.
તો ગણાય તો ખરો ને, ભેણા નહીં તો. ઓમાં તો કાયમ કા કરી નાખ્યું.
થઈ ગયું પછી
ફાર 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 હો, ફાર ફાર.
એ તો રમત છે ને, એ તો રમત છે ને.
તમારે વિડીયો વધારવો છે કે પછી હું કરું?
હે?
ભલે વાત તો વાંધો નહીં. કલાક ભલે ના લે, આપણે શું.
કે આ વાંધો નહીં.
એ તો અમુક બોરિંગ છે ને તો કટ થઈ ગઈ. આ ગણિત તો હતું પણ મેં કીધું ગણિતમાં એને કંટાળો આવે પછી કે નહીં કાઢ.
આપણે ટપો જ ન પડ્યો.
મને જ નથી પડતો ગણિત હવે.
એ આપણું એ થઈ પાંચડો થઈ.
મગજ દોડાવવાની મજા જ ન આવે.
હવે છોકરો કરો તો. વાં પાંચ છે અહીંયા તો વાં કેટલા થવાય?
ના, કોઈ ઉભા રહ્યો હવે.
મને ભેણો જ નથી તો કેમ મારે કેવું કેટલા
બસ
બાર બાર બાર.
થાય?
ચાર કરો, ચાર.
સોગડો થાય કેમ?
બાપા, આમાં કેમ ગણિત કર્યું?
તો વાત ગણિત મારો વિષય જ નથી.
12 થાય નહીં.
એ તો વાત.
ઓલો હોય ને હજી આમ આડો આમ ફેરવાનું તો જ મજા.
તો તમે જો 1 2 3 4 5 6 કરી દઈએ, આપણો પૂરો રાખજો હો. એમાં કઈ ખાણો ખાણી એની રીતે નહીં આવે.
આંકડો તો પૂરો થશે, પૂરે પૂરો આંકડો રહેશે.
તો તમે એમ કે આટલું ખાનું હાલશે તો પછી આમાં ખબર ન થાય.
ના ના, ખાવાનું નહીં. જે આપણો આંકડો છે ને એ આંકડો પૂરો પૂરો થશે.
સંજયભાઈ અહીં આવો. આ છે આપણા કાદુભાઈ. આ ભાઈ જે ચેલેન્જ લઈને આવ્યા એ. આ છે દશરથસિંહ, આ છે મહેન્દ્રસિંહ, આ છે પ્રકાશભાઈ, આ છે ગૌતમભાઈ, આ છે સંજયસિંહ જાડેજા.
બાપુ.
એક ચેલેન્જ
એ 17
આ ભાઈ છે આપણા કેમેરામેન.
આ એક ચેલેન્જ જીત ગયા
કેમેરામેન માટે તાલીઓ પાડી દો.
એ કેમેરામાં છે ભાઈ, આપણા રોજ વીડિયો ઉતારી દે આપણને.
કેમેરામેન છે.
હવે આ થઈ ગયો.
ના રે ના, હું આપણે શું કામ છે?
બહુ લાંબુ થાય ને તો મારવાડી આવડા ભારે માથા ભારે નીકળે.
વાત થઈ ગયા ભાઈ.
યુટ્યુબર ને ફાડી નાખ્યો.
એ એક વસ્તુ જો ને, આ માઇનસ કરીને તો લગભગ અઘરું છે, કેમ કે માઇનસ કરવામાં આગલો આંકડો રહે ને એ બહુ મોટો કરવો પડે, કેમ કે વાંહે 17 આવવા જાય.
મગજ ગોટા લાઈવ મોકલી.
પ્લસ કરીને કરો ને તો હાલે.
પછી પછી ઈ બે હલાવ્યા પછી એક નો હલાવ્યા નહીં.
હા, પછી થવાનું નથી.
મારી બાજુ બે ચલાવવાની.
હા, એ હરી આ બે માંથી ને હરી
હરી બે જણ ત્રણ હરી હોય તો ગામડા કરતો.
તે ત્યાં યુટ્યુબમાં જોયું ને?
હલાવવાનું.
ના, મેં નહીં.
દિમાગ છે તારી પાસે?
યુટ્યુબમાં નથી જોયું.
માથા ભારે છે. હે આવો નવો વિડીયો લઈને આવતો રહેજે મારો ભાઈ. હા, જલ્દી મળશું આપણે, પછી નોકરીમાં લગાડશું.
તમારો ભલું થાય.
ટોટલ નો વીખી નાખતો, છેલ્લે બે હળી મૂકી 13 નો કરી નાખતો.
ના.
ટોટલ
હા હા,
તો શેઠનું નામ શું છે?
વસ્તુ આ 9 4 13 સીધા બે હળી મૂકીને ક્યાંક કરી નાખતો, પછી અમારે માથે માથે આ 17 બરોબર રહે, આ બરાબર બરાબર રહે, બરાબર બદલશે આટલું.
ના ના, આ હતા તો બરોબર જ રહેશે, કરવાના તો અત્તર જ છે. હા હા, આટલા જ આટલો વધારે બદલે નહીં.
હટાય પૂરું થઈ હિન્ટ નહીં, પૂછવું પડે ને પછી.
જસુભાઈ એમ કરીને હિન્ટ લીધો આને કે જે પણ આપણે દિમાગ
તું અમે અત્યાર સુધી મળશે ને તો બરાબરમાં ઉપાડીને મૂકી દે તો એ વાતનો મતલબ નહીં.
ના બરાબર માંથી તો પછી માઇનસ થઈ જાય ને.
અથવા તો તું આંચે ખરી લઈને આને 13 કરી નાખ, એને મતલબ નહીં.
હા, એનો મતલબ નહીં
એટલે પૂછવું પડે.
અહીંયા આઈને અડવાનું જ નથી થતું, બરોબર.
17 ટોટલ આવે તો જે કરવાનું એ આટલા કરવાનું.
બે થાય.
કરવાનો આટલામાં અત્તર બરોબર જોઈએ આપણે.
હા, એમાં અમે આપણને ખબર અંદાજો જ નથી આવી જવાનો. એટલી વાત અત્યારે 9 ને 8 જ થવાના છે ક્યાંક.
આંકડો પણ બે માં થોડો બનશે.
એ જ વાત છે, આટલો નથી બને, 9 તો આવી રહ્યો. બીજો 17.
મોબાઈલ ને જોઈને આવ્યો હવે.
મહેન્દ્રભાઈ વિડીયો જોઈએ.
આને અડવાની જ નહીં.
ના, આ અહીંયા જ રહીને ગમે તમે ગમે એમ કરો,
આ ટાઈમમાં ગમે ઈ.
એટલે આ તો રહેવું જોઈએ ને કે મસાલા બે હળી બીજું
દિમાગ લગાવો, દિમાગ.
એ તમે પ્લસ કરો માઇનસ કરો ગમે એમ કરો,
ગણિત આપણો વિષય નથી.
કાઢી નાખી તો
પણ તમે આમ કરશો કાઢી ના આમને એના માટે નવ બનાવી દેશો તમે, તો પછી પ્લસ કેવી રીતે કરશો? પ્લસ તો જોઈએ.
તો એ માઇનસ થઈ જાય. આ હળી ઉપાડી લે, આપણે અહીંયા રાખી તો આ 9 માં 9 0 થઈ.
ના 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 ના, આમ આમ કરો ભલે આ નવ ને 18 થાય.
કેમેરામેન ફોકસ કરો, ફોકસ કરો, આવી ગયા હો, ફોકસ કરો, આવી
આવી ગયા છે. ફોકસ કરો.
કેમેરામેન જલ્દી.
ચાલો થઈ
હા, થઈ ગયું.
આ વિડીયો જોઈએ તો
વાહ મહેન્દ્રભાઈ, વાહ. મહેન્દ્રસિંહ આ વિડીયો ચેલેન્જ ના વિનર પણ પાછા મહેન્દ્રસિંહ જાડેજા રહ્યા છે. તો ફરી વાર તાલીઓ પાડી.
કોલોમાં કોલોનીમાં
થઈ ગયો ને, બતાવો કેમેરામેન.
11 ને
11 ને 76 બરોબર.
11 ને 76.
હા, એકદમ.
બોલી
આજના વિડીયો ના વિનર આપણે સંજયભાઈ. સંજયભાઈ બોલો કંઈક.
ઉભા રહી, ઓલી કોટ 11 ને 17 લઈ લેવા દે પેલા.
હા, એ હું નહીં.
હાલી કોટ ઊંધું છે.
આપણે તમે કંઈક બોલો, મારે કઈ બોલવાનું.
11 ને 17, 9 ના 17.
સંજયસિંહ કંઈક બોલશે. સંજયસિંહ, કંઈક આમ કોંગ્રેચ્યુલેશન. કોંગ્રેચ્યુલેશન. સારું કામ. વિનર ક્યાં આજના?
આ લઈ લો ને.
આવો ગૌતમભાઈ.
ગૌતમભાઈ બોલો.
ના, એ સાચી વાત જ અહીંયા પડી છે. 11 ને 6 17 થાય.
11 ને 6 17.
ભલે કોઈ મોબાઈલનો વિડીયો છે.
હા, એવું હતું.
જોઈએ બોલી જાઓ હવે.
હવે આ વાત
ઓય ઓય, બોલવાનું હજી.
તો ભાઈ સબસ્ક્રાઈબર કરી નાખજો અને ચેનલને લાઈક કરી નાખજો.
મેં ગોતી દીધો ચાર ને યાર. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
એને
તમે.